હેલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો પ્લોટિંગના એરંડાનું કામકાજ ચાલુ છે. આ છે કાંટાવાળા નરવાળી માદીનો ઢગલો. આ પ્રમાણે છે, મોટો ઢગલો છે માદીનો. અને બીજો અત્યારે આપણે ખંચેરો છે, એ આ પ્રમાણે છે. તો આપણે ગળ ખંખેરી લીધા છે. આ છે ખંખેરેલા લાકડા. ઢગલા કરવાનું ચાલુ જ છે આપણે. તો આ જે છે એ બોડિયા નરવાળી માદી હતી, એના માટે એક નોખો અલગ ઢગલો રાખ્યો છે આપણે. તો આ બોડિયાવાળી માદીનો, મતલબ નર નર બોડિયા હોય અને માદી કાંટાવાળી, એનું ક્રોસિંગ થઈને આ બિયારણ આપણે તૈયાર કર્યું છે. કાઢીને આપણે તૈયાર એપ્રિલ સુધીમાં એપ્રિલ સુધીમાં આપણે એપ્રિલના એન્ડિંગ સુધીમાં તૈયાર કરી દેવાનું હોય છે. અને કંપનીવાળા એપ્રિલની એન્ડિંગમાં આને લઈ જતા હોય છે. તો આ પ્રમાણે દાણા છે. તો અહીંયા ઢગલા છે અને સામે નરનો ઢગલો છે ત્યાં, ને આ ઊભા છે Aernda. તો આ પ્રમાણે કામકાજ ચાલુ છે. આ છે કાંટાવાળી માદીના ઢગલો. આ પણ પ્લોટિંગનું બિયારણ છે. સારા એવા ભાવ મળી જાય છે પાસ થયા પછી. તો આ પ્રમાણે છે ગળ.
સાંભળો કે
હા
હવે દિવેલા દીવા દો નો ઓલો ઘાસ કાપી દો ને ખાતર નાખી દો.
હા હા.
કાલે હવે.
તો જો આમાં કંઈક આ પ્રમાણે દાણા છે. સારું એવું વજન લાગે છે અત્યારે તો. પછી તો કાઢશે ત્યારે ખબર પડશે આપણને કેવો વજન નીકળે છે. ને આ છે આપણા નરનો ઢગલો, એને નોખો રાખવો પડે. ટૂંકમાં ત્રણે ત્રણ વેરાયટી નોખી છે. આ લોકલમાં વેચાવાનું છે. એમાં આ રહ્યા આપણે બોડિયા નર, કાંટા વગરના નર હોય. જો આ પ્રમાણે બોડિયા નર, બોડિયા અને કાંટાવાળા મિક્સ કરી દીધા છે, આમાં ભેગા જ છે. Because આમાં નરમાં એવું કંઈ હોતું નથી કે પ્લોટિંગ બોટિંગ, ખાલી આપણે માદી નોખી રાખવાની હોય છે. આ પ્રમાણે આપણું નર્મદાનું પ્લોટિંગ ચાલુ જ છે. મન મન કોમ કરો મન. તો જો આપણે ઢગલા કરવા માટે એક માણસ રાખ્યું છે સ્પેશિયલ.